તો નાની વાતમાં આપણે એમ છે આજે કે આપણા પુષ્ટિ માર્ગમાં જે ભગવદીઓ થઈ જાય છે એ ભગવદીઓ ઠાકોરજીના જૂથના છે અને ઠાકોરજીની સાથે ઠાકોરજીના પાછળ પાછળ લીલા માટે પધાર્યા છે. એનું આપણે એક પ્રસંગ જોઈએ કે એક ભાણજીભાઈ પડધરીવાળા વૈષ્ણવ, જે ગોપેન્દ્રલાલજીના અનન્ય ભગવદી પુષ્ટિજન પણધારી, જેને ગોપેન્દ્રજીની ખૂબ આસક્તિ હતી અને ગોપેન્દ્રજી સાનુભાવ હતા. ગોપેન્દ્રજી એમની સાથે વાતો કરતા, જે રીતે જે ઉપલેટાવાળા કૃષ્ણદાસ સાખીવાળા કે જે ઠાકોરજી બે વાંટ લઈને આવ્યા, એવી જ રીતે ગોપેન્દ્રજી આમની સાથે પણ વાતો કરતા, ભાણજીભાઈ પડધરીવાળા સાથે.
ઉપલેટાવાળા.
ગોપેન્દ્રજીએ બે વખત ભાણજીભાઈને લીલામાં પધારવાની આજ્ઞા કરી કે ભાણજી, તું હવે દેહ મૂકીને લીલામાં પહોંચી જા. ત્યારે ભાણજીભાઈએ કીધું કે રાજ, તમારી આજ્ઞાનું પ્રમાણ તો સાચું, પણ મારે હજુ તમારા સ્વરૂપવાળો ભરભારવાળો ઘણો જશ લખવાનો બાકી છે. તે પૂરણ કીધા પછી રાજની ઈચ્છાએ ચાલશું. એટલે કે મારે હજુ તમારો ભરભારવાળો ગ્રંથ લખવાનો બાકી છે, એ પછી તમારી ઈચ્છા પ્રમાણે અમે ભૂતલ પરથી ચાલશું. તેણે પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથનો વિસ્તાર કીધો અને પછી અમ્માજીના મંડપનું પણ મંડાણ કરાવ્યું, કૃષ્ણદાસ પાસે મંડાણ કરાવ્યું. પછી ગોપેન્દ્રજીની ઈચ્છા એ કરીને સ્વદેહ લીલામાં પહોંચ્યા. એટલે આપણે કીર્તન સંગ્રહમાં અમ્માજીનો મંડપ છે એ પણ આ ભાણજીભાઈ પડધરીવાળાનો ગ્રંથ છે. એના કારણે ભૂતલ પર રહ્યા હતા અને પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથ એના કારણે ભૂતલ પર રહ્યા કે જે લખવા આપણા બધા લખવા પુષ્ટિજીવો માટે લખવા માટે ગોપેન્દ્રજીની બે વખત આજ્ઞા હતી કે લીલામાં પધારી જાઓ, હવે ભૂતલ પર નહીં, લીલામાં પધારો. છતાં પણ આપણા માટે આ ગ્રંથ આપણને માટે રાખ્યો અને એના માટે બે વખત અવગણી. એક પ્રસંગ બીજો છે કે મહાપ્રભુજીની સેવક ડોશીમાં 8 વાર કાળને પાછો કાઢ્યો. એમને તો આવતા હતા કાળ અને કીધું કે ના, હવે તો મારે જન્માષ્ટમી આવે છે, શ્રાવણ મહિનો આવે છે, હવે તો દિવાળી આવે છે, ડોલોત્સવ આવે છે, હવે તો હાટડીના દર્શન કરવાના છે, એમ કરીને 8 વાર કાળને ના પાડી અને ઓલા પાછા જતા રહેતા હતા.
જન્માષ્ટમી આવે છે, ડોલોત્સવ આવે, હમણાં નહીં.
અને પછી ગુસાઈજીને ફરિયાદ કરી કે ભાઈ આ નથી આવતા. ત્યારે ગુસાઈજીએ કીધું કે તમને તો હું 8 8 વાર અષ્ટપદીથી હું નામથી તમને સંબોધું છું, પણ હવે તમે લીલામાં પહોંચો. ત્યારે એમને આ ગુસાઈજીની આજ્ઞા થઈ ત્યારે ડોસીમાં લીલામાં પધાર્યા. પણ આવી જ રીતે આ બે પ્રસંગ એક સાથે લખ્યો છે. તો તું અષ્ટાંગ ભગવદી છો, તારો સઘળો મનોરથ કેમ સિદ્ધ ન થાય?
આ વાત ઉપરથી આપણે આ પાચા ભાભાના ભાગ 1, પુષ્ટિ સંહિતા ભાગ 1, 286 પાના નંબરમાં લખ્યું છે અને આમાં વિસ્તરણમાં આગળ લખ્યું છે કે ભગવદીના લેખના આંકડા માંડતા વિધાતા ટૂંકી પડે.
હમ.
ભગવદીના ભાગ્યના માપદંડ વિધાતા પાસે ન હોય.
હમ.
પુષ્ટિ જીવના પ્રારબ્ધ રૂપ તો શ્રીજી પોતે થયા છે.
હમ.
ભગવદીને કોઈ કાળ, ધર્મ, કર્મ બાધા ન કરી શકે. તે તો પ્રભુજીની ઈચ્છા થાય ત્યારે ભૂતલમાં અવતરે અને પ્રભુજીની ઈચ્છા અને ભગવદીની ઈચ્છા થાય ત્યારે ભૂતલનો ત્યાગ કરે. તેના કંઠમાં તીસરી માલા અને જુગલ રેખાના તિલક ભાલમાં બિરાજતા હોય તેની પાસે જમ પણ ઢુકડા આવતા નથી. તેને જોઈને દૂર ભાગે, ભય પામે. ત્યાં તેના તેડા ક્યાંથી કરી શકાય? ભગવદી પોતાની ઈચ્છાએ ભૂતલમાં રહે છે અને ભગવદ રસ પામવા અને ભગવદ જશનો વિસ્તાર કરવા અને તેની ઈચ્છાએ લીલામાં પહોંચે છે, જેમ ભાણજીભાઈએ કર્યું. જ્યાં વાત પ્રસંગ એમ છે કે ઉચ્ચાર શ્રી ગોપેન્દ્રનો તેને લોપે ન કાળ કર્મ. જ્યાં ઉચ્ચાર જ શ્રી ગોપેન્દ્રના નામનો થાય ત્યાં કાળ કર્મ શું બાધા કરી શકે? કાલ રે કાલ તું જગતના કામનો, ભગતના કામનો નહીં રે ભાઈ. આ વાત પ્રસંગ ઉપરથી આપણે એ જાણ્યું કે જેટલા ભગવદીઓ થઈ ગયા, જેમ કે ડોસાભાઈ પણ કે હવે મારે ચાલવાનું થયું છે એમ કહીને એ ચાલ્યા. એને કાંઈ ખબર નહોતી એવું નહોતું, આ બધા ભગવદીઓને ખબર હતી કે મારે હવે જવાનું છે, હું હવે ચાલું છું એમ કહીને ચાલતા.
તૈયારીમાં જ હોય. સ્વદેહ.
એટલે આ બધું ઠાકોરજીની લીલા અને એ પોતાના ઠાકોરજી અને હોય, ઠાકોરજી સાનુભાવ હોય અને વાત કરીને જ એ લીલામાં પહોંચે. ભૂતલમાંથી જ્યારે એમનું કામ અલૌકિક કામ કરવા આવે છે અને જ્યાં સુધી અલૌકિક કામ પૂરું નથી થતું ત્યાં સુધી એ અહીંયા ભૂતલ પર રહે છે અને પછી અલૌકિક કામ પતાવ્યા પછી ડોસાભાઈ પણ હાકલ લખતા લખતા પધાર્યા છે, પણ પુસ્તકમાં આપેલું છે. આ વાત આપણે 286 નંબર પાના નંબર પુષ્ટિ સંહિતા ખંડ 1માંથી. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.